Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાટ તાલુકાના ગેડેથા ગામે વીજળીના ચમકારા વચ્ચે અચાનક જ વરસાદ વરસ્યો અને તે વચ્ચે ચાર મકાનોને આકસ્મિક આગ લાગી. વીજળીને લીધે આગ લાગી એમ ગ્રામજનો કહી રહ્યા છે. ગેડેથા ગામ જે થળગામ ગ્રામ પંચાયત હેઠળનું ગામ છે, ત્યાં આ આગમાં ચાર મકાનો ભસ્મીભૂત થઈ ગયા. રાતે એક વાગે આગ લાગી હતી. ત્રણ વાગે છોટાઉદેપુર નગરપાલિકાનો જે ફાયર ફાઇટર છે ત્યાં પહોંચી ગયો હતો અને આગ બુઝાવવાની પણ કામગીરી કરી હતી. આ આગ દુર્ઘટનામાં પંદર લાખ રૂપિયા જેટલું નુકસાન સર્જાયું છે. જે ચાર પરિવારોના મકાન, ચાર મકાનો ભસ્મીભૂત થઈ ગયા આગમાં. તેમાં જયેશ જયેશભાઈ રમેશભાઈ રાઠવા, શૈલેષભાઈ રમેશભાઈ રાઠવા, કમલેશભાઈ બંગડાભાઈ રાઠવા અને ઈશ્વરભાઈ પુનિયાભાઈ રાઠવાનો સમાવેશ થાય છે. જે માજી સરપંચ છે રઘુનાથભાઈ, તેઓ પણ આ અંગે વાત કરી રહ્યા છે. છેલ્લે અંતમાં વિડીયોમાં આપણે એ પણ વાત એમની સાંભળીશું. આકાશ આજે આગ લાગી છે, મળસ્કે એક વાગે વીજળી પડવાથી આગ લાગી હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે, આગેવાનો જણાવી રહ્યા છે. આગ લાગ્યા પછી આ વહેલી સવારના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે આગ પછી જે સવારે જ્યારે ગ્રામજનો એકત્રિત થયા તે વખતે આગ બુઝાવવા માટે, પાણીનો મારો ચલાવવા માટે અને જે પરિવાર નુકસાન પામ્યું છે તેની મદદરૂપ મદદરૂપ બનવા માટે લોકો પહોંચ્યા હતા.
ગામ ગડેથા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર ના રાઠવા ઈશ્વરભાઈ પુણ્યભાઈ તેમજ રાઠવા રમેશભાઈ ભંગડાભાઈ ને તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે અંદાજે એકથી બે વાગ્યાના સમયે અકસ્માતિક બનાવ બનવાથી મકાન સળગી ગયેલ હોય તો તલાટીશ્રીને જાણ પણ કરેલ છે, તેમજ તાલુકા વિકાસ અધિકારીને પણ રિપોર્ટ કરેલો છે. તો તાલુકા વિકાસ અધિકારીને નમ્ર અપીલ કરીએ છીએ કે આ પરિવારને તાત્કાલિક કેશડોલ ચૂકવવામાં આવે અને એમને સરકારશ્રીની યોજના મુજબ તાત્કાલિક જેમ બને તેમ પ્રધાનમંત્રી આવાસ મળે એવી પણ અપીલ કરીએ છીએ. અને તમામ ગ્રામજનોને હું અપીલ કરું છું કે ફૂલ ફૂલની પાંખડી જે કંઈ યથાશક્તિ પ્રમાણે મદદ કરે અને આ પરિવારને થોડી દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો કોઈ પણ દાતાઓને આ સ્થળની મુલાકાત.
કોઈ પણ દાતાઓને આ સ્થળની મુલાકાત કરે અને અને કોન્ટેક કરે એવી અમે અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.